અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એસટી બસ ઇકો કારને ટક્કર મારી હતી. બે લોકોને ઈજા પહોંચી હતી, જેને લઈ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. રાત્રિના સર્જાયેલ અકસ્માતને લઈ ઇજાગ્રસ્તોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એસટી બસ ઇકો કારને ટક્કર મારી હતી. બે લોકોને ઈજા પહોંચી હતી, જેને લઈ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. રાત્રિના સર્જાયેલા અકસ્માતને ઈજાગ્રસ્તોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ફરી એકવાર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. પાનોલી નજીક એસટી બસ અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એસટી બસના ચાલકે કારને ટક્કર મારતા કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ બનાવ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.